અંકલેશ્વર સુરત હાઈવે પર અકસ્માતમાં ભરતનગરના ત્રણ યુવાનના મૃત્યુ થયા. BHAVNAGAR અંકલેશ્વર સ્ટેટ હાઈવે પર અકસ્માતની ઘટના બની હતી, જે ઘટનામાં જાણવા મળતી વિગતો અનુસાર ભરતનગર વિસ્તારમાં રહેતા મહાવીરભાઈ અગ્રાવત, મિતેશભાઈ ચાવડા અને ચેતનભાઈ ભટ્ટી નામના ત્રણ યુવાનો ખરીદી માટે સુરત ગયા હતા, જ્યાંથી કારમાં પરત આવતા સમયે અકસ્માત થયો હતો, જેમાં ત્રણેય યુવાનોના મૃત્યુ થયા હતા. જે તમામ ત્રણેય યુવાનના મૃતદેહને શહેરના ભરતનગર ખાતે લાવવામાં આવ્યા હતા. બનાવને લઈને ભરતનગર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.
મારું નામ દેવેન્દ્રભાઈ બટુકભાઈ રાઠોડ અને આ મારો ભાણેજ છે જે મિતેશભાઈ રાજેશભાઈ ચાવડા, તે ગુજરી ગયો છે એક્સિડન્ટમાં ગઈકાલે.
એક્સિડન્ટ ક્યાં આગળ બન્યું હતું?
વંશવા વાસઠમાં.
ક્યાં આવ્યું?
સુરત ગયા હતા, ત્યાંથી પરત આવતા હતા ત્યારે રાત્રે બનાવ બન્યો.
સાથે કેટલા લોકો હતા?
ત્રણ જણા હતા.
અને ગાડી ફોર વ્હીલ ભાવનગરની હતી?
હા, ભાવનગરની.
મારું નામ અતુલભાઈ ઠાકરસિંહભાઈ ભટ્ટી છે. એ છે એ મારો ભાઈ છે ચેતન ભરતભાઈ ભટ્ટી. હું બહાર હતો અને એ મારો ભાઈ એના ભાઈબંધ દોસ્તાર સાથે ખરીદીમાં ગયો હતો. ખરીદી કરીને આવતા અકસ્માત થયું.
ક્યાં આગળ આ બનાવ બન્યો?
આ આપણે ભરૂચ અંકલેશ્વરની માથે હાંસોટ.
કેટલા લોકો હતા સાથે?
એ ત્રણ હતા.
ઓકે, અને જતા થયું કે આવતા થયું?
આવતા થયું, વળતા.